હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. જો સવાર સવારમાં વ્લોગ ચાલુ કર્યો છે કેટલા દિવસ પછી, અને બધા માટે એક સરપ્રાઈઝ છે. આમાં શું હશે તમે બધા કહી દો. ચાલો ચલો, જોવું છે તો ખોલું છું. ઓર્ડર ફોર ઓપનિંગ. ચલો, 1 2 3. <laughs> લે, આ તો લક્ષ્ય નીકળો. હાય કર દે બધાને.
ઠંડુ પાણી દે.
જો બે ભાઈ બેન કેવા તોફાન કરે છે. શું દઉં? જો આ બે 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 ભાઈ બેને સવાર સવારમાં નખરા ચાલુ કરી દીધા છે. નથી નીકળતી બાય? એ આ નીકળી ગઈ.
હાલો, આપણે બીજું ઘર બનાવીએ.
બીજું ઘર બનાવવું છે?
મેં કેમ બનાવવું?
કેમ બનાવવાનું મને નથી આવડ. કેમ બનાવવાનું હોય?
તું બનાવ.
મને ન આવડે. અનન્યા, ઓલા બોક્સમાં વહી જતો.
બાબા.
ક્યાં છે બાબા?
અહીંયા અહીંયા.
અહીંયા.
અહીંયા બાબા.
જો ભાઈ ગયો, જા ઘરમાં વયો ગયો ભાઈ. જા જા, ઓકલી કરજે હો. એ ગઈ. એ હાવકલી કેતા. આમ જો, કોઈની ઘરે છે આવા બે તોફાની? લક્ષુ, સીધો ઊભો રે. અનન્યા, તું શું કરે છો? શું કરે છે? એમ કરે છે? હા. ભાઈ કેમ કરે છે? ભાઈ કેમ કરે છે? અનન્યા, અનન્યા, ભાઈ કેમ કરે છે? કે તો મમ્મી.
મમ્મી.
મમ્મી. જા, ભાઈ ના ઉકલી કરીએ દોડી. એ બાવ નીકળું. શું આવ્યું?
બાય.
ભાઈ આવ્યો.
બાબા બાબા, ઘર બનાવી દે ને.
હે?
આનું અસલ ઘર બનાવી દે.
મને ના આવડે એવું ઘર બનાવતા.
પેલા એક વખત કે બધા લાઈક. લક્ષુ, અહીંયા આવતો, અહીંયા આવ, હું શીખવાડું એમ બોલ પેલા. અનન્યા. ક્યાં?
દેખા.
ક્યાં દેખા?
મમ્મી પડી નહીં.
તને ખબર.
આનો.
એ આમ જો, તોફાની. એ લખ અનન્યા, મરાય નહીં એને. આવતી રે, આવતી રે, ભાગ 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 ભાગ, ભાગો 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 કે
ભાગો.
ભાગો ભાગો ભાગો. સાવા જાય હો બાર. બસ એ બાહુબલી. એ અનન્યા, અહીંયા આવતો એક વખત. હાલ, માર બંધ બ્લોગ પૂરો કરવો છે. અહીંયા આવતો. આમ જો અનન્યા, અહીંયા અહીંયા અહીંયા. મિની કેમ બોલે? કેમ બોલે? અને કુકુ કેમ બોલે? અને ગાય કેમ બોલે? પછી ભેંસ કેમ બોલે? કેમ બોલે? પછી મિની કેમ બોલે? એકવાર કહેતો. Lakshraj, એવું ન કરાય બિચારીને. આમ જો અનન્યા, કહેતો ભાઈ.
બાય.
પાપા.
બા.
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 દાદા.
દાદા.
મમ્મી.
મમ્મી.
કાકા.
કાકા.
કાકી.
કાકી.
<laughs> મામા.
મામી.
મામા.
મામા.
મામી.
મામી.
નાના બાપુ.
નાના બાપુ.
નાની માં.
નાના બા.
નાના બા નહીં, નાની માં.
નાની બોલ લાલા ના બોલવાનું ના બા.
હવે ટાટા કર દે બધાને, ટાટા કર દે.
ટાટા.
ટાટા કર દે.
ટાટા.
ટાટા. લક્ષુ, તું ટાટા કર દે. અંદર બેસીને કરીશ ટાટા. ટાટા કર દે. લે, ટાટા કર દે એમ કહું છું. એક વખત કે તો લખશું, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ઓકે, ચલો હવે બધા ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ હું ભૂરા, એ ભૂરા.